નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે pushpavinyas એટલે કે ધ ઇન્ફ્લોરન્સીસ વિશે અભ્યાસ કરીશું. pushpavinyas એટલે કે પુષ્પીય અક્ષ ઉપર પુષ્પોની ગોઠવણી. પુષ્પના નિર્માણ માટે પ્રરોહાગ્ર વર્ધનશીલ પેશી એ પુષ્પીય વર્ધનશીલ પેશીમાં ફેરવાય છે. પુષ્પસર્જન માટેનો કથિત અંતઃસ્ત્રાવ એ ફ્લોરિજન છે. pushpavinyas સર્જાય ત્યારે આંતરગાંઠ સંકુચિત થાય છે. પુષ્પીય અક્ષ ઉપર પુષ્પસર્જન થાય છે. પ્રરોહાગ્ર વર્ધનશીલ પેશી એ પુષ્પીય વર્ધનશીલ પેશીમાં ફેરવાશે, ત્યારબાદ પુષ્પીય પ્રકાંડમાં અને ત્યારબાદ પુષ્પવિન્યાસનું સર્જન થશે. હવે જોઈએ પુષ્પવિન્યાસના પ્રકારો. ટાઈપ્સ ઓફ ઇન્ફ્લોરન્સીસ. પુષ્પવિન્યાસના બે પ્રકારો પડે છે, અપરિમિત pushpavinyas અને બીજો પરિમિત pushpavinyas. અપરિમિત pushpavinyas એટલે કે રેસેમોસ ઇન્ફ્લોરન્સીસ, તો તે પ્રરોહાગ્રનો સતત વિકાસ થાય છે. પુષ્પીય અક્ષ ઉપર અગ્રાભિવર્ધી ક્રમમાં પાર્શ્વીય રીતે પુષ્પોદ્ભવ થાય છે. મુખ્ય ધરીનો વિકાસ અમર્યાદિત જોવા મળે છે. તેમાં વૃદ્ધિ પરિઘથી કેન્દ્ર તરફ એટલે કે કેન્દ્રાભિસારી ક્રમમાં વૃદ્ધિ જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો મૂળા, રાઈ, લ્યુપિન. પરિમિત pushpavinyas સાયમોસ ઇન્ફ્લોરન્સીસ, તેમાં પ્રરોહાગ્ર પુષ્પમાં ફેરવાય છે. પાર્શ્વીય શાખા વિકસે જેના ઉપર પુષ્પોદ્ભવ થાય છે. મુખ્ય ધરીનો વિકાસ મર્યાદિત, વૃદ્ધિ કેન્દ્રથી પરિઘ તરફ જોવા મળે છે એટલે કે કેન્દ્ર અપસારી વૃદ્ધિ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો શાક, બોગનબિલ, સોલેનમનો સમાવેશ પરિમિત પુષ્પ વિન્યાસમાં થાય છે. મિત્રો, આજે આપણે pushpavinyas વિશે અભ્યાસ કર્યો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પુષ્પ વિશે અભ્યાસ કરીશું. તો વધુ માહિતી માટે World of Biology ચેનલને લાઇક, સબ્સ્ક્રાઇબ અને શેર કરો. Thank you.